નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને પાણીજન્ય અને મચ્છરના જે રોગો અત્યારે વધી રહ્યા છે, ત્યારે આરોગ્ય ખાતું અત્યારે એલર્ટ મોડમાં આવ્યું છે અને અત્યારે આ આરોગ્ય ખાતા દ્વારા અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાણીપુરી જે વિક્રેતાઓ છે, ખાસ કરીને તેમની પર આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આરોગ્યની જે ટીમ છે અત્યારે વાઘોડિયા રોડ જે ડીમાર્ટ આવેલું છે, ડીમાર્ટ પાસે આવેલી છે અને અત્યારે જે પાણીપુરી વિક્રેતા છે, પાણીપુરી જે વેચાણ કરતી લારીઓ છે, આ લારીઓ પર આરોગ્યની ટીમ અહીંયા આવી છે. અને જે વાત કરવામાં આવે તો જે ધારાધોરણ મુજબ જે મસાલાઓ હોય, પાણી હોય અને તેમાં ક્યાંક ને ક્યાંક તેઓને
જે કોલેરાનો શંકાસ્પદ કેસ નોંધાયો છે, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી છે. કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું જોવા મળ્યું?
દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે જે રીતે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે જે રીતે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે માલ સામાન છે અત્યારે તે નષ્ટ કરવાની પણ અત્યારે વાત સામે આવી છે. જે રીતે અત્યારે વાત કરવામાં આવે તો ચોમાસાની જે સિઝન ચાલી રહી છે અને તેમાં ખાસ કરીને જે પાણીજન્ય રોગોમાં જે ઉછાળો જોવા મળી રહ્યો છે, તેના જ કારણે Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે એક્શનમાં આવ્યું છે અને આ જે પાણીપુરી વિક્રેતાઓ છે ખાસ કરીને તેમના પર કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આજે જે બટાકાનો મસાલો હોય, પાણીપુરી હોય, તે તમામ પર અત્યારે જે નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપણી સાથે અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેવા માંગશો, અત્યારે કઈ રીતની કાર્યવાહી?
ચોમાસાની ઋતુ દરમિયાન ખાસ કરીને જે પાણીજન્ય રોગો હોય છે, તેમજ આ ખાદ્ય ચીજના કારણે અમુક કોલેરા જેવા રોગનું શંકાસ્પદ અત્યારે હોવાના કારણે આજે ઇફેક્ટેડ એરિયાની આસપાસની જેટલી પણ લારી છે, પાણીપુરી છે કે કોઈ પણ લારી છે, એને જો હાઇજેનિક કન્ડિશન બરાબર ના હોય તો એને બંધ કરાવી તમામ તમામ વસ્તુ ડિસ્ટ્રોય કરવામાં આવે છે.
અત્યારે કેટલી લારીઓ બંધ કરાવી છે? કે
શરૂઆત જ કરી છે, હજુ બધી આજુબાજુના તમામ વિસ્તારની જેટલી લારીઓ છે, પાણીપુરીથી મને બધું બંધ કરવાનું છે.
ચોક્કસ, તો અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો આજે પાણીપુરી વિક્રેતાના સાથે સાથે જે આ બીજી કોઈ પણ લારી હોય તે લારી પર જે હાઇજેનિક જે વસ્તુઓ જે જોવામાં ન મળે તેનામાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે પદાર્થ, ખાદ્ય પદાર્થો તેને પણ નાશ કરવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે બટાકાનો જે પાણી સહિતનું જે આ જે
બરોબર બરોબર બરોબર, કાં ડાલજો, કાં ડાલજો ઓ ભાઈ, કા બરો બરો.
આ સામાન છે તે પણ અત્યારે નષ્ટ કરવામાં આવી રહ્યો છે.
ऐसा नहीं होता नहीं यार,
वो डाल रहा था डोल में तो गिर गया।
ऐसा थोड़ी होता है, धीरे धीरे डालो ना।
धीरे डाल, मैं बाहर साइड में इधर है नहीं ना,
कहाँ पे डालना था तुमको? उठवाया भी खरा।
कोई वांधो नहीं,
जगह नहीं ना सब इधर, उसमें डोल में भर रहा था मैं सब।
एक एक करके तुमको जाना नहीं, हम यहाँ क्या कपड़े बदलने जाए घर पे?
सॉरी, गलती हो गई।
अभी तुमको रोज सॉरी बुलवाता हूँ, देखो तुम।
જે રીતે આજે ખાદ્ય પદાર્થો જે નષ્ટ કરવામાં આવી રહ્યા છે તેના પણ આપ દ્રશ્યો જોઈ શકો છો. અને આજે પાણીપુરીના જે પાણી છે અને જે બટાકાનો જે માવો છે તે અત્યારે નષ્ટ કરવામાં આવી રહ્યો છે. જે રીતે પાણીજન્ય રોગોમાં ઉછાળો આવ્યો છે, મચ્છરનો જે ઉપદ્રવ પણ વધ્યો છે, ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા એક ખાસ ટીમ બનાવીને આજે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરોગ્ય ખાતા તરફથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વાઘોડિયા જે ડીમાર્ટ સર્કલ આવેલું છે ત્યાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાણીપુરી સાથે સાથે અન્ય જે લારીઓ છે તે લારીઓ પર પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને ચોક્કસ જે ધારાધોરણ મુજબ જે વિક્રેતાઓ છે તે વેચાણ ન કરતા હોય ત્યાં આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. પાણીપુરીની જે લારીઓ ઊભી રહેતી હોય છે, ખાસ કરીને પાણીપુરી વિક્રેતાઓની ત્યાં અત્યારે આરોગ્ય વિભાગ ત્રાટક્યું છે અને તમામ જે પાણીપુરીનો જે સામાન છે તે અત્યારે બંધ કરવામાં આવી રહ્યો છે. જે ખુલ્લો ખોરાક હોય છે, ખુલ્લા માં આ લોકો ખુલ્લો રાખીને વેચાણ કરતા હોય છે. ખાસ કરીને એના પર માખી, મચ્છર સહિતના પણ જે જીવજંતુઓ બેસતા હોય છે, પાણી પણ ખુલ્લું રાખવામાં આવતું હોય છે. ત્યારે જે કારીગરો છે, જે પાણીપુરી લારીના જે સંચાલકો છે તેમના દ્વારા પણ સેફટીના મુદ્દે કોઈ ખાસ ધ્યાન રાખવામાં આવતું નથી, ગ્લોવ્સ પહેરવામાં આવતા નથી. આ બધા કારણોસર અત્યારે આ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને પાણીજન્ય રોગો ન ફેલાય તે માટેની આ કાર્યવાહી, તેના માટે પાણીપુરીના જે બટાકાનો જે માવો છે, પાણી છે તે અત્યારે નષ્ટ કરવામાં આવી રહ્યું છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા આજ અલગ અલગ જગ્યાઓ પર આ પ્રકારની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને ખાસ કરીને પાણીપુરીની લારી પર જ્યારે વડોદરાવાસીઓ મોટી સંખ્યામાં પાણીપુરી આરગતા હોય છે ત્યારે રોગનો ફેલાવો ન થાય અને લોકોના આરોગ્ય સાથે ચેડા ના થાય તે ઉદ્દેશ સાથે આરોગ્ય વિભાગની ટીમ છે તે અત્યારે અહીંયા પહોંચી છે અને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તમામ જે ખાદ્ય પદાર્થ છે તેમને નષ્ટ કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે લારીઓ પણ બંધ કરાવી દેવામાં આવી રહી છે. વાઘોડિયા રોડ ડીમાર્ટ સર્કલ પાસે જે ખાણીપીણીની લારીઓ છે, પાણીપુરી સહિતની જે પણ લારીઓ દેખાય છે અને તેમાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. લોકોની આરોગ્યની ખાસ ધ્યાન રાખીને Vadodara મહાનગરપાલિકાની આ ટીમ છે તે કાર્યવાહી કરી રહી છે અને કાર્યવાહીના સંદર્ભે અત્યારે આજ આપ જોઈ શકો છો કે પાણીપુરીનું જે આ પાણી છે તેને રીતે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અલગ અલગ જે ખાદ્ય પદાર્થો છે તેને નષ્ટ કરવામાં આવી રહ્યા છે. આપણી સાથે આ જે પાણીપુરીના જે સાધનો છે ખુલ્લામાં જ આ રીતે રાખીને લોકોને વેચાણ કરતા હોય છે ત્યારે ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર પર છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો, અત્યારે કઈ રીતની કામગીરી, કેટલા દિવસ ચાલુ રહેશે?
અત્યારે આજરોજ વાઘોડિયા રોડ ડીમાર્ટ વિસ્તારમાં અમે પાણીપુરીની ખાસ કરીને લારીઓ ચેકિંગ હાથ ધરી રહ્યા છે. તેમાં જે આ કોલેરાગ્રસ્ત થવાની શક્યતા તેના આધારે તકેદારી રૂપે આપણે આજે રોજ ઇન્સ્પેક્શન હાથ ધરેલ છે અને અગાઉના લગભગ આ આખું વીક આપણે આ કામગીરી કન્ટિન્યુ રાખીશું અને જેટલી પણ જગ્યાએ અમને અનહાઇજેનિક કન્ડિશનમાં કોઈ પણ ખાદ્ય પદાર્થ જોવા મળશે તેનો ધંધો તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને તેમને લગભગ એફએસએસઆઈ અંતર્ગત કાર્યવાહી કરવાની પણ એમને તાકીદ કરીશું.
બધી લારીઓમાં કાર્યવાહી કરવામાં?
જી, તમામ ખાદ્ય પદાર્થની લારીઓમાં આ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસ આ હતા ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર અને એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવતા એક વીક સુધી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. પાણીપુરી સહિતની જે ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતી જે લારીઓ છે, જે નોન હાઇજેનિક રીતે વેચાણ કરતું હોય છે, તેને અત્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે Vadodara શહેરમાં જે રીતે કોલેરાના કેસો ના વધે અને લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે આ એક કાર્યવાહી Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ કરી રહી છે અને તમામ જે પદાર્થ છે, પાણીપુરીમાં વપરાતો બટાકાનો માવો છે, ચટણી છે, પાણીપુરી, તમામ તમામ વસ્તુ અત્યારે નષ્ટ કરવામાં આવી રહી છે. તમામ જે પાણી છે તે ગટરમાં વહાઈ દેવામાં આવ્યું છે અને જે માવો છે તે પણ અત્યારે નષ્ટ કરવામાં આવી રહ્યો છે. પાણીપુરીની જે લારી છે તે પણ બંધ કરી દેવામાં આવી છે, તેમને બંધ કરાવી દેવામાં આવી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાની ટીમ જે છે વાઘોડિયા રોડ સહિતની જે પણ ખાણીપીણીની લારી છે તેના પર કાર્યવાહી થઈ રહી છે. ત્યારે એક વીક સુધી આ પ્રકારની કાર્યવાહી શરૂ થશે. ત્યારે જે રીતે રોગોમાં ઉછાળો આવ્યો છે, ખાસ કરીને પાણીજન્ય રોગોમાં કોલેરાના કેસોમાં વધારો આવ્યો છે, તેના કારણે આ કાર્યવાહી કરવાની ફરજ પડી છે. કેમ કે મોટી સંખ્યામાં લોકો Vadodara શહેરના ખાણીપીણીની લારીઓ પર પહોંચતા હોય છે વડોદરાવાસીઓ, ખાસ કરીને પાણીપુરીની જે લારીઓ છે તે પાણીપુરીની લારીઓ પર મોટી સંખ્યામાં Vadodara શહેરના યુવક યુવતીઓ પાણીપુરી આરોગતા હોય છે. ત્યારે આ પ્રકારની જે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને તેમાં ખાસ કરીને આરોગ્ય વિભાગ અત્યારે વાઘોડિયા ડીમાર્ટ જે સર્કલ છે ત્યાંથી જે પૂરો પટ્ટો છે ગણપતિ મંદિર સુધી ત્યાં પહોંચી અને આ કાર્યવાહી કરાઈ રહી છે. અને કાર્યવાહીના ભાગરૂપે પાણીપુરી વિક્રેતાઓ છે, અન્ય જે લારીઓ છે જે